ભરૂચ શહેરમાં ધૂમ સ્પીડે બાઇક ચલાવી રહેલા એક શખ્સે રસ્તો ક્રોસ કરી રહેલી બે મહિલાઓને અડફેટે લેતા એક મહિલાનું મોત નીપજ્યું.
આપને જણાવી દઉં કે અન્ય એક મહિલાને ઈજા થતા તેઓને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. અકસ્માત સર્જ્યા બાદ બાઇક સવાર યુવક બેઠો થઈ નિરાંત ઘટના સ્થળેથી નીકળી ગયો હતો, જ્યારે અન્ય લોકો મહિલાઓની મદદે દોડી આવ્યા હતા. ભરૂચમાં સર્જાયેલા અકસ્માતની સમગ્ર ઘટના નજીકના બે અલગ અલગ સીસીટીવીમાં કેદ થઈ હતી, ત્યારે પોલીસે આ મામલે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચ શહેરના ધોળીકુઈ મચ્છી માર્કેટ ખાતે રહેતા મંજુલાબેન રમેશ વસાવા તેમજ તેમના ફળિયામાં રહેતા મીનાક્ષીબેન ઉર્ફે સુમિત્રાબેન હરિવદન રાણા દરરોજ સ્ટેશન રોડ પર આવેલા સાયરાજીન થેરાપી સેન્ટરમાં થેરાપી લેવા માટે જતા હતા. સોમવારે પણ તેઓ નિત્યક્રમ મુજબ થેરાપી લઈને ચાલતા ચાલતા ફલશ્રુતિનગરની સામેથી રસ્તો ઓળંગી રહ્યા હતા. તે વેળાએ એક બાઇક ચાલકે પૂર ઝડપે પોતાની બાઇક હંકારી લાવી તે બંનેને અડફેટે લેતા તેઓ રોડ પર ફંગોળાઈ ગયા હતા. બંને ઇજાગ્રસ્તોને તાત્કાલિક ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા, જ્યાંથી મીનાક્ષીબેનને વધુ સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. બનાવ સંદર્ભે એ ડિવિઝન પોલીસે ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.